Chhotaudepur ખાતે આજે તાલુકા કારોબારી congress સમિતિની મિટિંગ યોજાઈ હતી, જે આગામી દિવસોમાં રાહુલ ગાંધીની જે ન્યાય યાત્રા છોટાઉદેપુર બોડેલી ખાતેથી પસાર થવાની છે તેને લઈ આજે નારાયણ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે તાલુકા congress સમિતિની મિટિંગ યોજાઈ હતી. તેમાં જે પૂર્વ નગરપાલિકાના પ્રમુખ sangramsinh rathwa છે તેમના સાથે આપણે વાત કરીશું. સંગ્રામભાઈ, ખાસ કરીને આજે ન્યાય યાત્રા માટે આજે મિટિંગ યોજી હતી, શું આયોજન છે અને કેવી તૈયારીઓ?
તૈયારી જોરશોરમાં છે. ભાજપની સરકારમાં લોકો સાથે બહુ અન્યાય થઈ રહ્યો છે. ખેડૂત હોય, નોકરિયાત હોય, શિક્ષિત યુવાઓ, આજે બેરોજગારીનો સ્તર વધી ગયો છે, મહિલાની સુરક્ષા નથી. એટલે લોકોને સાચો ન્યાય મળે એક આશા રાહુલ ગાંધીજી જોડે છે કે ન્યાય યાત્રા એટલે અમને ન્યાય મળશે. જ્યાં જ્યાં અન્યાય થયો છે તેની સામે ન્યાય માટે અમે લડત લડી રહ્યા છે. આદરણીય રાહુલ ગાંધીજી અમારા છોટાઉદેપુર જિલ્લામાં આવી રહ્યા છે. અમારા માટે તો બહુ લાગણી અને પ્રેમની વાત છે કે અમારા ત્યાં આવી રહ્યા છે, અમારે અમારી સાથે મળશે, અમારી વાત સાંભળશે. તો અમારા છોટાઉદેપુર જિલ્લામાંથી ત્રીસ હજાર કરતાં વધારે માણસો અમે ભેગા કરવાના છે અને ગામે ગામથી અને શહેરમાંથી પણ અમે મોટી સંખ્યામાં માણસો લઈ જઈશું. આ ન્યાય યાત્રા એક લોકોના ન્યાય અપાવવા માટે, બંધારણ બચાવવા માટે, યુવાનોની રોજગારી માટે, મહિલાઓની સુરક્ષા માટે, ખેડૂતોને ન્યાય આપવા માટે આ ન્યાય યાત્રા એક ભારત દેશને બચાવવા માટે અને બંધારણને બચાવવા માટે અમે આ ન્યાય યાત્રા કરવા જઈ રહ્યા છીએ.
ખાસ કરીને આપે આજ જે મિટિંગનું આયોજન હતું તેમાં આપે એક નિવેદન આપ્યું કે તમને ઓફર આવી છે, રાજ્યસભાના સાંસદ પણ બનાવી દઈએ, તમે આવી જાઓ. આ બાબતે આપ શું કહેશો?
સ્વાભાવિક વાત છે, નેતૃત્વ હોય તો નેતૃત્વની તાકાતને જોઈને સૌ લુભાતા હોય. અમે સૌ જાણીએ છીએ કે સમગ્ર ગુજરાતમાં અત્યારે ભાજપને કોઈ પણ હિસાબે પાંચ લાખ વોટ કરતાં વધારે વોટ લાવવાની એક મોટી આશા લઈને એ લોકો બેઠા છે. એટલે તમામ જગ્યાએ આજે કોંગ્રેસના નેતાઓને ઓફર કરી રહ્યા છે, કોઈને મોટો હોદ્દો, કોઈને મોટી સત્તાની અંદર, એવા અનેક ટાઈપના. ખરેખર તો હું એમ કહું છું, અન્યાય તો ભાજપના કાર્યકર જોડે છે કે જેને ભાજપ ઊભી કરી અને તેઓને હોદ્દા નથી મળતા અને કોંગ્રેસના નેતાઓને ભાજપમાં ઓફર કરીને લઈ જાય છે. ગઈકાલે જ એક નિવેદન હતું ફેસબુક પર કે ભાજપના જ એક હોદ્દેદારે કે અમે ભાજપ ઊભી કરવા માટે અમે આટલી તકલીફો વેઠી અને આજે જેઓ અમારી સામે હતા એમને અમારા સાહેબ કહેવાનો વારો આવે એ ખરેખર દુર્ભાગ્ય છે. આવી તમામ જગ્યાએ લોભ લાલચ આપવામાં આવે છે, પણ અમે congress પાર્ટીમાં છે ને કોંગ્રેસની સાથે રહીશું, અમે લોકોના ન્યાય માટે લડીશું.
ખાસ કરીને જે ભરૂચ ભરૂચ લોકસભામાં હવે ત્યાં એવું ચર્ચાઓ ચાલી રહી છે કે બીટીપી, congress, ભાજપ અને આમ આદમી પાર્ટી, હવે પાર્ટી ચાર પાર્ટી છે તેના અંદર હવે જંગ જામશે. તો હવે ભરૂચ લોકસભા માટે congress માટે આપ શું કહેશો?
ભરૂચ લોકસભા ભાજપ જીતે છે એનું એક જ કારણ છે કે વોટ અંદર અંદર તૂટી જાય છે, કોંગ્રેસના વોટ તૂટી જાય છે. પણ હું એવું માનું છું કે ભરૂચ લોકસભા સારી રીતે જીતી શકાય અને ત્યાં જો બરાબર સમીકરણ બેસાડે અને યુનિટીથી લડશે ને તો હું ગેરંટી આપું છું કે ભરૂચ લોકસભા કોંગ્રેસના ફાળે આવશે.
ખાસ કરીને chaitar vasava પણ ત્યાં અરવિંદ કેજરીવાલ આવ્યા હતા, તેમણે જાહેરાત કરી દીધી કે ભરૂચ લોકસભા સીટ ઉપર chaitar vasava લડશે. આ બાબતે આપ શું કહેશો?
આમ આદમી પાર્ટીના નેતા અરવિંદ કેજરીવાલજીએ જે પણ નિવેદન આપ્યું એ એમની પાર્ટીનો અંદરનો મામલો છે. એમને chaitar vasavaને ઉમેદવાર તરીકે સિલેક્ટ કરે એ પણ એમની વાત છે. આગામી દિવસોમાં ગુજરાત કોંગ્રેસનું હાઈકમાન્ડ અને ટોપ નેતાઓ જે નક્કી કરશે એ પ્રમાણે જ અમારી રણનીતિ હશે. chaitar vasava આદિવાસી સમાજના નેતા તરીકે સમાજ માટે ખરેખર લાગણી રાખે છે, એના સાથે અન્યાય થયો છે અને સમાજના આગેવાનો તરીકે અમે સૌ એના ન્યાય માટે અમે લડવા માટે પણ અમારી તૈયારી બતાવી હતી. હું એવું માનું છું કે સારું જો કેલ્ક્યુલેશન બેસે તો જરૂરથી ત્યાં સીટ જીતી શકાય એમ છે અને ભાજપ હારશે મોટી રીતે, એવું લાગી રહ્યું છે.
બિલકુલ સંગ્રામભાઈ, ખાસ કરીને હવે છોટાઉદેપુર લોકસભા, અહીંયા પણ એક ગૂંચવાડો ઊભો થયો છે. સુખરામભાઈ લડે, નારણભાઈ લડે કે સંગ્રામભાઈ લડે? તો સંગ્રામભાઈની કેટલી તૈયારી, સંગ્રામભાઈને લોકસભા લડવા માટે કેટલી તૈયારી?
સૌથી પહેલાં તો હું નાનો છું, આખા સંગઠનમાં સંબંધમાં પણ હું સૌથી નાનો છું. આમને આખી જિંદગી તપ કર્યું છે આદરણીય સુખરામ રાઠવા સાહેબ, આદરણીય નારાયણસિંહ રાઠવા સાહેબે, અને પાર્ટી હાઈકમાન્ડ જે નક્કી કરશે એ પ્રમાણે અમે આગળ અમારી કાર્યશૈલી પ્રમાણે અમે કામ કરીશું અને અમે મહેનત કરીશું. મારે લડવું જ છે એવું કે અમે હજુ સુધી ડિસાઇડ કર્યું નથી, તો પાર્ટી જે નક્કી કરે તે.
બિલકુલ, આ હતા sangramsinh rathwa, જેઓ પૂર્વ પાલિકા પ્રમુખ અને હાલ બરોડા ડેરીના ડિરેક્ટર બરોડા ડેરીના ડિરેક્ટર છે. તેઓ જણાવી રહ્યા છે કે જે હાઈકમાન્ડ નક્કી કરશે તેવું જ આ છોટાઉદેપુર લોકસભામાં જે પણ ઉમેદવાર આવશે તેમને જીતાડવાનો પ્રયાસ કરીશું અને કાર્યકર્તાઓને મજબૂત કરીશું તેવું sangramsinh rathwa જણાવી રહ્યા છે. Rafiq Makrani, Nirbhay news, Chhotaudepur.